સમાચાર હિંમતનગરથી મળી રહ્યા છે, જ્યાં સહકારી બેંકની ચૂંટણીને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હિંમતનગર નાગરિક સહકારી બેંકની ચૂંટણીને લઈ આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બોર્ડ ઓફ નોમિનીઝ દ્વારા આજે હુકમ કરવામાં આવ્યો છે. બેન્કિંગ રેગ્યુલેશન એક્ટની કલમ 10 એનો અમલ કરવા હુકમ કરવામાં આવ્યો છે. આ ચૂંટણીમાં અધિકારીને અમલ કરવામાં આવ્યો. બેંકના 6 જેટલા જૂના ડિરેક્ટરની ઉમેદવારી સામે અત્યારે તલવાર લટકી રહી છે. આગામી 11 તારીખે સહકારી બેંકની ચૂંટણી યોજાનાર હતી. 10 વર્ષથી વધુ સમયથી ડિરેક્ટર રહેલા ઉમેદવારો સામે દાવો કરવામાં આવ્યો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા યશ ઉપાધ્યાય, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી યશ.
જી ચોક્કસ વિકાસ, જો વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં નાગરિક સહકારી બેંક આવેલી છે હિંમતનગર ખાતે ચૂંટણી યોજવાની તૈયારીઓ ચાલુ થઈ ચૂકી છે. આગામી 11 તારીખે ચૂંટણી યોજાવાની હતી. તે દરમિયાન જ બેંકના એક જે ઉમેદવાર હતા તેમના દ્વારા કોર્ટમાં જ એફિડેવિટ દાખલ કરવામાં આવી હતી. એટલે કે બેંકમાં 10 વર્ષ કરતા વધુ સમયથી ડિરેક્ટર પદે રહેલા ઉમેદવારો સામે બોર્ડ ઓફ નોમિનીઝ દાવો જે દાખલ કરવામાં આવ્યો હતો, તે બોર્ડ ઓફ નોમિનીઝ દ્વારા આજે દાવો દાખલ કરવામાં હુકમ કરવામાં આવ્યો છે. બેંકની ચૂંટણી અધિકારીને બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ 1949ની કલમ 10A અને 2A નો અમલ કરવાનો હુકમ જે કરવામાં આવ્યો છે, જેને લઈને બેંકના 6 જેટલા જૂના ડિરેક્ટર ઉમેદવારી સામે લલકતી તલવાર હાલ જોવા મળી રહી છે. આગામી દિવસોમાં તેઓ હાઈકોર્ટના શરણે જાય તેવું પણ લાગી રહ્યું છે. કેમ શકાય કે 10 વર્ષથી વધુ સમય જે લોકો રહેતા હોય છે તેમને ફરીવાર ચૂંટણી લેવાનો અધિકાર છે રહેતો નથી. ત્યારે કહી શકાય કે આ જે હુકમ છે કરવામાં આવ્યો ત્યારબાદ આગામી સમય શું નિર્ણય લેવામાં આવે છે જોવું રહ્યું. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.